હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે આલુ પરાઠાની રેસીપી શેર કરીશ. આલુ પરાઠા સાથે ખાવાની એકદમ ટેસ્ટી લસણની ચટણીની પણ રેસીપી શેર કરીશ. આ રીતે આલુ પરાઠા બનાવશો તો એકદમ સોફ્ટ બનશે અને સ્ટફિંગ ભરીને ઘણીવાર વણતી વખતે પરાઠા ફાટી જતા હોય છે, તેવો કોઈ પ્રોબ્લેમ થશે નહીં. અને આ રીતે આલુ પરાઠા તમે બ્રેકફાસ્ટમાં, બાળકોને લંચ બોક્સમાં કે સાંજના ડિનરમાં કે વન ડે પિકનિકમાં પણ બનાવીને લઈ જઈ શકો છો. તો ચાલો આલુ પરાઠા બનાવવાની રેસીપી જોઈ લઈએ. હવે એક મોટા બાઉલમાં મેં ત્રણ વાટકી ઘઉંનો લોટ લીધેલો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને મોણ માટે ચાર ચમચી તેલ લીધેલું છે તે ઉમેરી દઈશું. મોણ અને મીઠાને સરસ લોટમાં બરાબર મસળી અને મિક્સ કરી લઈશું. હવે જરૂર પૂરતું પાણી ઉમેરતા જઈ અને સોફ્ટ પરાઠા માટે લોટ બાંધી લઈશું. લોટને સારી રીતે મસળી લઈશું. પરાઠા માટેનો લોટ બંધાઈ ગયો છે. પરાઠા બનાવવા માટે આપણે નોર્મલી જે લોટ બાંધતા હોઈએ છીએ તેના કરતાં સોફ્ટ રાખીશું, જેથી સ્ટફિંગ ભરી અને વણતી વખતે પરાઠા ફાટે નહીં. હવે થોડું તેલ નાખી અને પણ મસળી લઈશું. પરાઠાનો લોટ તૈયાર છે. હવે તેને ઢાંકી અને રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધી સ્ટફિંગ બનાવી લઈશું. સ્ટફિંગ બનાવવા માટે મેં એક કડાઈમાં ત્રણ ચમચી તેલ ગરમ મૂકેલું છે. તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, દસથી બાર લીમડાના પાન, અડધી ચમચી હિંગ અને એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી સાંતળી લઈશું. આદુ મરચાંની પેસ્ટ સંતળાઈ જાય એટલે તેમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. મેં અહીંયા બે મોટી ડુંગળી ઝીણી સમારીને લીધેલી છે તે ઉમેરી દઈશું. ડુંગળીની ક્વોન્ટિટી તમે વધારે કે ઓછી તમારી પસંદ પ્રમાણે કરી શકો છો. હવે ડુંગળીમાં ડુંગળીના ભાગનું થોડું મીઠું ઉમેરી દઈશું, જેથી ડુંગળી જલ્દી ચડી જશે અને મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર બદલાઈ ગયો છે. હવે મસાલા કરી લઈએ. એક મોટી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે મેં અહીંયા પાંચસો ગ્રામ બટેકાને બાફી, છોલી અને કટ કરી લીધેલા છે તે ઉમેરી દઈશું. બટાકા પણ બરાબર સરસ વઘારમાં મિક્સ થઈ ગયા છે. વચ્ચે વચ્ચે જો ક્યાંય બટાકાના રીતે મોટા પીસ હોય તેને સ્મેશ કરી લેવા. હવે એક મોટી ચમચી લીંબુનો રસ ઉમેરીશું અને કોથમીર ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. સ્ટફિંગને સારી રીતે મિક્સ કરી અને હવે ઠંડુ થવા દઈશું.
સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધી આપણે આલુ પરાઠા સાથે ખાવાની ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે મેં અહીંયા દસથી બાર કળી લસણ લીધેલું છે, બે લીલા મરચાં સમારીને લીધા છે, એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, એક ચમચી ધાણા જીરું અને અડધી ચમચી જેટલું આખું જીરું લીધેલું છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બધું ખાંડી લઈશું. આ ચટણી તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો, પણ આ રીતે હાથેથી ખાંડીને બનાવશો તેનો ટેસ્ટ વધારે સારો લાગે છે. ચટણી વટાઈને તૈયાર છે. હવે તેનો વઘાર કરી લઈએ. તેલ ગરમ મૂકી અને ચટણીને આ રીતે સાંતળી લઈશું. આ રીતે ચટણીને વઘારી અને સરસ તેલમાં લસણ સંતળાઈ જાય છે તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. ચટણી પણ સરસ સંતળાઈને તૈયાર છે. હવે ઉપરથી થોડી કોથમીર નાખી અને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આલુ પરાઠા સાથે ખાવાની ચટણી. આ ચટણી તમે રોટલી, ભાખરી સાથે પણ ખાઈ શકો છો. હવે લોટ પણ સરસ સેટ થઈ ગયો છે. લોટને ફરી થોડો મસળી લઈશું. પરાઠા બનાવવા માટે હવે લુઓ લઈ અને રોટલી વણી લઈશું. હવે તેમાં સ્ટફિંગ ભરીશું અને ચારે બાજુથી કિનારી આ રીતે ફોલ્ડ કરી લઈશું. આ રીતે બધી કિનારી ભેગી કરી અને પછી વધારાનો લોટ હશે એ લઈ લઈશું અને પ્રેસ કરી દઈશું અને ફરી થોડું અટામણ લઈ અને વણી લઈશું. પરાઠાની સાઇઝ તમે તમારી પસંદ પ્રમાણે નાના મોટી કરી શકો છો. આ રીતે એક સરખા વણી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ ઇઝી પરાઠા વણાઈ જાય છે, ફાટતા બી નથી. હવે તેને તળી લઈશું. પરાઠાને આ રીતે તેલ મૂકી બંને સાઈડથી સરસ લાઇટ ગોલ્ડન તળી લઈશું. મેં અહીંયા રેગ્યુલર આપણે જે રોટલી કરવા માટે લોખંડની તવી વાપરતા હોઈએ છીએ તેમાં જ તળ્યા છે. તમે નોનસ્ટિકનો પણ ઉપયોગ કરી શકો છો. પરાઠા સરસ તળાઈને તૈયાર છે. હવે તેને સર્વ કરી દઈએ. તો તૈયાર છે એકદમ ટેસ્ટી આલુ પરાઠા. તેને લસણની ચટણી અને મસાલા દહીં સાથે સર્વ કર્યા છે. આ રીતે લસણની ચટણી સાથે અને મસાલા દહીં સાથે આલુ પરાઠા બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરો અને ખાવામાં એકદમ સોફ્ટ બને છે. અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂર જણાવજો.